અનસુયા બાવની. જય અનસુયા માત દયાળ, શરણે આવ્યો તારો બાળ. માતૃ ગયાનું તીર્થ પવિત્ર, કર્દમ દવાઉતી પવિત્ર. અજનેત્ર સંભવ ત્રિનાથ, ચિત્રકૂટમાં રહેતા સાત. પતિ પ્રાણને પતિ જીવન, પતિ કાર્યમાં હોમે તન મન. અગ્નિ અતિથિનું પૂજન થાય, નિરાશ નવ કોઈએ જાય. વરસ દરસ દુષ્કાળ મહી, અન્ન જળ દેશે મળતું નહીં. આશ્રમ આશ્રય જે કોઈ કરે, તે પ્રાણી નવ ભૂખે મરે. સ્નાન સંધ્યાદિ કરવા ખાસ, વહે ગંગા તપવન પાસ. સોમવલી રસ કર્મ યુક્ત, હવન સાત કર્યા સંયુક્ત. દીઠું ન તોય સંતતિ મોક્ષ, તેથી દંપતિ ધરતા દુઃખ. તપ કર્યા વિણ સુખનું સુખ, તો તપ કરવું વેઠી દુઃખ. એવો નિર્ણય પાકો કરી, સ્વામી આજ્ઞા શિર પર ધરી. આવી નર્મદા તટ પવિત્ર, એરંડે સંગમની દરિદ્ર. ગયા વરસ તો કરતા જા, વેઠી દેહે કષ્ટ માપ. ભીના વસ્ત્ર શિયાળે ધરી, પંચાગ્નિ સાધન ગ્રીષ્મે કરી. ચોમાસે ખુલ્લે મેદાન, ત્રિમૂર્તિનું ધરતા ધ્યાન. શ્રી સાવિત્રીને પાર્વતી, સતીનો ફાકો રાખે હતી. વિષ્ણુ મન નારદજી ત્યાં આવી બધા સુણો માય. નથી ત્રિલોકમાં એકે સતી, જે અનસૂયા સરખી થતી. સુણી વચન ઉપજી ઈર્ષાય, વ્રત ચૂકવવા કરવો ઉપાય. રિસાયેલાની રાજી માટે ત્રિમૂર્તિ લે સંગમની વાટ. ત્રિદેવ વેશ સંન્યાસી લઈ, માંગે ભિક્ષા આશ્રમ જઈ. ભિક્ષાંદેહી દિગંબર થઈ, સુણી વચન નવ ગુસ્સે થઈ. સ્વામી આજ્ઞા લઈને ત્યાં, છાંટ્યું ઝરણે બાળક થાય. દિગ્વસ્ત્રે લઈ ખોળે વાળ, પયપાન કરાવ્યા તત્કાળ. એમ અતિથિની પૂરી આસ, નિજ નિયમ પણ પરાયો ખાસ. અહીં ઝૂલે પારણે ત્રિદેવ, તમો કરતા તેમની સેવ. એમ કરતા ખટમાસ જ જાય, સતીઓને મન ચિંતા થાય. જાણી નારદજીથી વાત, આવી સંગ એરંડે ગાત. ભિક્ષા માંગે જોડી હાથ, આપો દેવી અમારા નાથ. લઈ લો પારણે ઝૂલે બાળ, ઉછેરજો રાખી સંભાળ. જોઈ ત્રણેયનું એક સ્વરૂપ, સતીઓ ત્રણેય થઈ ગઈ ચૂપ. માતા આપો ઝાલી હાથ, તો અમે સૌ થઈએ સનાથ. અંધયુદકે શિશુત્વ જાય, વિધિ હરિહર પ્રગટ થાય. વરામૃહીનો સુનિનાદ, માંગે પુત્ર બનો સાક્ષાત. વદી થાવો એમ અવશ્ય, થાય જોડે દેવ દ્રશ્ય. વિષ્ણુ દત્ત દિગંબર થાય, ચંદ્રમા બ્રહ્મા કહેવાય. દુર્વાસાએ શિવાવતાર, પૂરી કામના થઈ પરિવાર. સતી નર્મદા તુજ વચને, દે છૂટ ઉગવા સૂર્યને. માંડવે સાપે ઉગતા ભાણ, નર્મદાપતિના જાય પ્રાણ. તુજ સતીત્વ પ્રભાવે કૌશિક જીવે રોગ મુક્ત થતી કાયિક. દંડક વનમાં જાતા રામ, અત્રિ આશ્રમે કરે મુકામ. બૌદ્ધ સીતાને આપ્યું દાન, અંગરાગને અમર વસન. ગોવિંદ વિપ્રની હત્યા જાય, પંગે પડતા નિર્મળ કાય. ધરી હિમાલય પુત્ર નામ, કરો ભક્તોના પૂરણ કામ. જે સ્ત્રી વર્તે તુજ આદર્શ, દિન દિન થાય તેનો ઉત્કર્ષ. ચર્મ રોગ સૌ પામે નાશ, મૃતિકા લેપન કરતા ખાસ. ભણે બાવની સાંજ સવાર, ધૂપ કે દીપ કરી નિર્ધાર. વૈભવ આપે એને માત, રાખી પૂર્ણ નિરોગી ગાત. કરી વ્રત 52 રવિવાર, ભણે બાવની 52 વાર. રોગ દોષ સૌ તેના જાય, મનઃ કામના પૂરી થાય. ચરિત્ર તારા દિવ્ય અનંત, સુવર્ણવે વિષ્ણુમતિવંત. તાપસે મહાસતી માત, બોલો જય શ્રી અનસુયા માત, બોલો જય જય અનસુયા માત, બોલો જય મા અનસુયા માત કી જય. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.